તો નવસારીની શોભા વધારવા અને લોકોને મનોરંજન પૂરું પાડવા માટે શહેરની મધ્યમાં ટાટા હોલની પાસે સિત્તેર લાખના ખર્ચે તંત્ર દ્વારા ડાન્સિંગ ફુવારો બનાવ્યો છે. આશરે પચીસ હજાર સ્ક્વેર ફીટ જમીનમાં બનેલો આ ફુવારો માત્ર દસ વર્ષમાં નિષ્ક્રિય બન્યો છે. દસ વર્ષ પહેલા ઉપમુખ્યમંત્રીના હસ્તે આ ફુવારાનું લોકાર્પણ કરાયું હતું, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે અત્યારે ફુવારાની હાલત જર્જરિત બની છે. જો કે જર્જરિત ફુવારાને હવે મહાપાલિકા દ્વારા નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકાની નવી કમિટી અને નવા અધિકારીઓ દ્વારા ફુવારો બનાવવા માટે ટેન્ડર મંગાવવામાં આવ્યા છે. ફરી વખત કરોડોના ખર્ચે ફુવારો બનશે, પણ શું હવે તંત્ર દ્વારા ફુવારાની જાળવણી કરશે કે ફરી પ્રજાના પૈસાનો ધુમાડો થશે, એ સૌથી મોટો સવાલ ઉભો થયો છે.
નવસારીમાં નવસારીને પર્યટક તરીકે સારી ઓળખ મળે તે માટે ડાન્સિંગ ફુવારાનું પાસઠ લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ડાન્સિંગ ફુવારો જ્યારથી બનાવવાનો શરૂ કર્યો હતો ત્યારથી જ વિવાદમાં હતો, ધોળા હાથી સમાન જેવો હતો. થોડાક મહિનામાં જ ડાન્સિંગ ફુવારાનું યોગ્ય નગરપાલિકા દ્વારા જતન કે માવજત ન કરવાના કારણે ડાન્સિંગ ફુવારો જર્જરિત હાલતમાં બન્યો હતો ને ત્યારથી જ થોડા થોડા સમયે ડાન્સિંગ ફુવારા બાબતે નગરપાલિકા વિવાદમાં રહી હતી. જ્યારે મહાનગરપાલિકા બની છે તો મહાનગરપાલિકાએ પણ ફરી એકવાર આ ડાન્સિંગ ફુવારો બનાવવાની વાત કરી છે. ત્યારે મોટો પ્રશ્ન એ સર્જાય છે કે ભૂતકાળમાં આ લાખો રૂપિયા જ્યારે ડાન્સિંગ ફુવારાની પાણીની છોરમાં જ ઉડી ગયા હોય તો હવે આવનારા સમયમાં જ્યારે નવો ડાન્સિંગ ફુવારો બનશે તો તેની ગુણવત્તા કે એનું જતન કે એની માવજત કેવી રીતે થશે?
હાલમાં શહેરની અંદર મ્યુઝિકલ ફાઉન્ટેનનું નિર્માણ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. એના માટે ટેન્ડર પ્રોસેસ કરી છે. હાલમાં જે કંઈ એજન્સીઓએ ટેન્ડર બીડ માટેની જે પ્રી બીડ મીટ બોલાઈ હતી, એની અંદર એના જે ટેકનિકલ ઇસ્યુઝ હતા એ સંદર્ભે ચર્ચા થઈ છે અને આવનારા સમયમાં મહાનગરપાલિકા દ્વારા નવસારી શહેરને એક સારું મ્યુઝિકલ ફાઉન્ટેન મળશે, જેથી નવસારી શહેરના લોકો આ મ્યુઝિકલ ફાઉન્ટેનથી એક સરસ મજાનું એક વાતાવરણ અને શહેરોને એક નવું નજરાણું મળશે.